ઝાલોદ શહેરમા જનતાને પ્રાથમિક સુવિધાઓ ત્વરિત પૂર્ણ કરવા આપ પાર્ટી દ્વારા રજૂઆત કરાઈ. બિસ્માર રસ્તાઓ, પાણીના નિકાલ, ગંદકી, સ્ટ્રીટ લાઇટો સહિત શુદ્ધ પાણી બાબતે મામલતદારશ્રીને કરાઈ રજૂઆત. હાલ ઝાલોદ નગરમાં વહીવટદાર શાસન ચાલતું હોવાથી લોકોને અનેક હાલાકી પડી રહી છે. ખાસ કરી જ્યાં જુઓ ત્યાં બિસ્માર સડકો પર મસમોટા ખાડા, ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ ન થતાં વેપારીની દુકાનમાં પાણી ભરાઈ જતા હાલાકી તેમજ ઘણા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટના અભાવ સાથે નગરમાં જોવા મળી આવે છે. આમ સરકારશ્રી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હેઠળ જે ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય તે બાબતે નગરમાં કોઈ ચોક્કસ કામગીરી જણાઈ આવતી નથી. આમ હાલ લોકો અને પારાવાર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે, જેમાં રોડ રસ્તા બિસ્માર તેમજ ખાડાઓ, વરસાદી પાણીનો અયોગ્ય નિકાલ તેમજ બંધ સ્ટ્રીટ લાઇટો સહિત અનેક હાલાકી વિશે અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી વહીવટ કરતું જણાવે છે. જે અનુસંધાને ઝાલોદ આપ પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયાએ લોકોની સમસ્યાઓ બાબતે રૂબરૂ મામલતદાર કચેરી પહોંચી લોકોના મુખ્ય પ્રશ્નો ત્વરિત દૂર કરવા રજૂઆત કરી. સાથે જ જો આ બાબતે ત્વરિત કામગીરી વિલંબ કરાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે જે ઝાલોદ શહેરની સમસ્યાઓ છે. ઠેર ઠેર રોડ ઉપર ખાડા પડેલા છે. આ જે ખાડાઓનું નિવારણ આવે, તેમજ ઘણી ઘણી સોસાયટીઓ છે, આ સોસાયટીની અંદર સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ છે અને ઘણી ઘણી સોસાયટીઓની અંદર કચરા કુડાઓ આજુબાજુ પણ જોવા મળે છે. આની સાફ સફાઈ પણ થાય. બીજું કે આ જે સમસ્યાઓ છે ટૂંક સમયની અંદર નિવારણ નહીં આવે તો અમે જે આ વહીવટ તંત્ર જે આંખ આંડે કાન ધરીને બેઠું છે એને આ જે મોન્સૂન નામે જે ગ્રાન્ટ આવેલી છે એની અમે ક્યાં વપરાશ કરી એની પણ જવાબ માગીશું.
રિપોર્ટર બારિયા કનુભાઈ, ઝાલોદ.